નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. યુપીના આચરમાં બનેલી એક અત્યંત કરુણ ઘટનામાં સત્સંગના કાર્યક્રમમાં 122થી વધુ લોકોના મોત થયા છે અને મોતનું કારણ હતું નાસાભાગી. ત્યારે યુપીના આચરના ફુલાઈમાં ગામમાં બાબા ભોલેના સત્સંગમાં મચેલી નાસાભાગીમાં મોતનો આંકડો વધીને 122 થયો છે અને હજુ પણ ઘણા બેહોશ હોવાથી આંકડો વધી શકે છે. મૃત્યુમાં મોટાભાગની મહિલાઓ છે, જેમાં મોટી સંખ્યામાં સત્સંગમાં સાંભળવા આવી હતી. ફુલરાઈ ગામમાં બાબા ભોલેનો સત્સંગ ચાલી રહ્યો હતો. સત્સંગ પૂરા થયા પછી જ્યારે લોકો બહાર જવા માટે ઊભા થયા તો તે બેભાન થઈને પડ્યા લાગ્યા હતા, જેના કારણે નાસાભાગી મચી ગઈ હતી. નાસાભાગીમાં મહિલાઓ, પુરુષો અને બાળકો જમીન પર પડ્યા હતા. ત્યારે મિત્રો, આ ઘટનામાં બાબા સત્સંગની સ્થળથી પ્રસંગ સ્થળ લાશો કાઢવાનું કામ શરૂ કરી દેવાયું હતું. ત્યારે અત્યાર સુધીમાં 122 લાશો મળી છે અને હજુ વધારે નીકળવાની સંભાવના છે. હોસ્પિટલમાં પણ લાશોના ઢગલા થવા લાગ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.